वान पर कश्मीर से लईने कन्याकुमारी સુધી ગામોની ગલીઓ થી લઈને શહેરો ના મોટા મોટા રસ્તાઓ સુધી ગામો ના ખેતરો થી લઈને ગુજરાત ની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી સાલાઓ થી લઈને કોલેજો સુધી ગુજરાત ના প্রত্যেক વર્ગ ના નાગરિકો પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન ગુજરાતમાં આઠ થી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ ઉપસરપંચ પૂર્વ સરપંચો બધા જ સમાજના લોકો નાનો મોટો બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ એક રાજ્ય એક દેશનો સંદેશ આપી રહ્યા છે ગુજરાત પોલીસ દ્વારા તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે જે લાગણી છે જે આદર છે એ આપ સૌએ બી નજરે જોયો છે તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે તક્ષશિલાના પીડિતોએ કોંગ્રેસની ન્યાયયાત્રાનો સ્પષ્ટપણે ઇન્કાર કર્યો છે કઈ તમે જોઈ રહ્યા ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે એની ઉપર કોઈ બી રાજનીતિ હોય જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવવો એ ખૂબ મોટું પાપ છે